નમસ્કાર ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓ, NIDHI SEEDS પરિવાર તરફથી આપ સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બે કૃષિ નિષ્ણાંતો, નરેન્દ્ર સર કે જે એમડી છે નિધિ સીડ્સના અને Chetan sir, director of Nidhi Organic Land, કે જેઓ ખેતી ક્ષેત્રે ખૂબ જ બહોળો અનુભવ ધરાવે છે, તેની સાથે આજે આપણે આધુનિક તેમજ વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિની ચર્ચા કરીશું. નમસ્કાર સર, ગુજરાતમાં આપણે મુખ્યત્વે કયા કયા પાકોનું વાવેતર કરી શકીએ છીએ?
નમસ્કાર ખેડૂત મિત્રો, NIDHI SEEDSની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતની અંદર ખાસ કરીને શિયાળાનો કયા કયા પાકનું વાવેતર થઈ શકે એની ચર્ચા કરવા માટે હું અને ચેતનભાઈ ભેગા થયા છીએ. અને આજ આપણે ખાસ તમને એવી કૃષિ વૈજ્ઞાનિક માહિતી આપવાના છીએ કે જેનાથી તમારો ખર્ચો ઘટે અને ઉત્પાદન કેમ વધી શકે. તો ગુજરાતની અંદર ખાસ શિયાળુ પાકની અંદર મુખ્યત્વે ઘઉંનું, ચણાનું, ધાણાનું, જીરાનું અને ગુજરાત એટલે કે નોર્થ ગુજરાતમાં બટેટાનું વાવેતર ખાસ થતું હોય છે.
આજે આપણે શિયાળુ પાકોમાં ખૂબ જ અગત્યનો પાક જીરું, કે જે એક રોકડીયો પાક છે અને ગુજરાત અને રાજસ્થાનમાં સૌથી વધુ વાવેતર કરવામાં આવે છે, તો તેની આધુનિક અને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે આપણે કૃષિ નિષ્ણાંતો સાથે ટૂંકમાં ચર્ચા કરીશું.
ખાસ આજે ખેડૂત મિત્રોને ખાસ આપણે ગુજરાતની અંદર જે રોકડીયો પાક જે કહીએ એ જીરાનું વાવેતર ગુજરાત અને રાજસ્થાનની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં થતું હોય છે અને અંદાજિત એવરેજ 4થી 5 લાખ હેક્ટર સારા વર્ષોની અંદર જીરાના પાકનું વાવેતર થતું હોય છે. મિત્રો, જીરાનો પાક એક રોકડીયો પાક છે અને સાથે સાથે ખૂબ જ કાળજી લેવાનો પણ પાક છે. આપણી જે ગુજરાતી કહેવત છે, જીરું એક જુગાર છે. જો તમે સારી રીતે એની માવજત અને સમયસર માવજત કરો તો તમને ખૂબ જ સારું વળતર આપી શકે છે અને જો તમારી માવજતની અંદર બેદરકારી થાય તો તમને ખૂબ જ નુકસાની વેઠવાનો પણ વારો આવતો હોય છે. તો આજે આપણે જીરાનો જે પાક છે ગુજરાતની અંદર અને રાજસ્થાનમાં જે વાવેતર થાય છે એની આજે કૃષિ માહિતી લેવાની છે કે જેનાથી તમને જીરાનો પાક ખૂબ જ સારું ઉત્પાદન લઈ શકો અને ખર્ચો કેમ ઘટી શકે એની આજે ચર્ચા કરવા માટે હું અને ચેતનભાઈ સાથે બેઠા છીએ.
સર, તમે જણાવ્યું તેમ જીરાનું વાવેતર આટલું વધુ સારું થયું છે, તો તમે ખેડૂત મિત્રોને જણાવશો કે વાવેતરનો સમય શું હોય છે?
શિયાળાના પાકની અંદર ખાસ કરીને જીરાનો જે પાક છે એનો વાવેતરનો સમય ખૂબ જ મહત્વનો હોય છે. તો ખેડૂત મિત્રો, ખાસ જીરાનું વાવેતર ત્યારે જ કરવું જોઈએ જ્યારે દિવસનું તાપમાન 25 ડિગ્રીની આસપાસ થાય અને તમને શિયાળા જેવો અનુભવ થવા મળે ત્યારે ખાસ તમારે જીરાનું વાવેતર કરવું જોઈએ. અને જનરલી અલગ અલગ અખતરા ઉપરથી પ્રથમ નવેમ્બરથી લઈને આખો મહિના સુધી આપણે જીરાનું વાવેતર જનરલી ખેડૂત મિત્રો કરતા હોય છે.
બીજો એક પ્રશ્ન ખેડૂત મિત્રોને એવો હોય છે કે જમીનની તૈયારી કેવી રીતે કરવી જોઈએ?
ચોમાસું પાકનું હાર્વેસ્ટિંગ થઈ જાય પછી ખૂબ જ સારી રીતે જમીન ભેજમુક્ત બને એવી રીતના આંતરખેડ કરી અને નાના કિયારામાં જીરુનું વાવેતર થાય એ રીતના આપણે જીરુના ખેતરને તૈયાર કરીશું અને એની અંદર પાયાના ખાતર તરીકે એનપીકે કે જે વીઘે 15 કિલો પ્રમાણે અને ફાડા સલ્ફર વીઘે 4થી 5 કિલો પ્રમાણે પાયાનું ખાતર વાપરી અને જમીનને સંપૂર્ણ રીતે વાવવા માટે તૈયાર કરવી જોઈએ.
સારું ઉત્પાદન મેળવવા માટે બિયારણની પસંદગી એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. સર, તો તમે આપણા ખેડૂત મિત્રોને જણાવશો કે બિયારણની કેવી રીતે પસંદગી કરવી જોઈએ અને બિયારણનો દર કેવો રાખવો જોઈએ?
ખેડૂત મિત્રો, ખાસ બધા ખેડૂતમાં મનમાં એક પ્રશ્ન થતો હોય કે બીજ કેટલું વાવેતર કરવું જોઈએ, તો અલગ અલગ અખતરા અને સંશોધનો વૈજ્ઞાનિકના પછી એના પરથી એક ડિસાઇડ નક્કી થયેલું છે કે જીરાના બીજનું વાવેતર જે બીજનો દર છે એ વધારે પણ ન રાખવો જોઈએ અને ઓછો પણ ન રાખવો જોઈએ. તો જનરલી 16 ગુઠાના વીઘાએ 2.5થી 3 કિલોનું વાવેતર કરવું જોઈએ. અને ખાસ મિત્રો, જીરાના બીજની પસંદગીની વાત છે કે ભાઈ જીરાનું બીજ કયું પસંદ કરવું જોઈએ, તો આપણી સુધારેલી બે જાતો ગુજરાત 4 અને ગુજરાત 5, આ બે જાતો આપણી સર્ટિફાઈડ જાતો છે. અને ખાસ કરીને જીરાના બીજની અંદર જે ગુજરાતની અંદર અને રાજસ્થાનમાં જે લાખો ખેડૂતને ખૂબ જ પસંદગીનું બીજ છે એવું નિધિનું બીજ તમારે લોકોએ ખાસ પસંદ કરવું જોઈએ. તો નિધિના બીજની અંદર પણ ત્રણ વેરાયટીઓ છે આપણી, કે નિધિ જીરું 4, કૈલાસ 5 અને નિધિ સાઇન. આ ત્રણ વેરાયટીઓ ખૂબ જ વિશેષ મહત્વની વેરાયટીઓ છે. અને નિધિ જીરું 4 જે છેલ્લા 18 વર્ષથી ખેડૂતોને ખૂબ જ લોકપ્રિય છે અને ગુજરાતની અંદર લગભગ 1.5થી 2 લાખ હેક્ટરની અંદર આનું વાવેતર થાય છે, એટલે ખૂબ જ બહોળા પ્રમાણની અંદર લાખો ખેડૂતો વાવેતર કરેલું છે અને આજની તારીખે પણ ખૂબ જ પસંદગીનું બીજ એટલે નિધિ જીરું 4 છે. અને છેલ્લા 7 વર્ષથી નિધિનું જે નવી વેરાયટી નિધિ કૈલાસ 5, એ પણ એની વિશેષતા એ છે કે એની અંદર સુકારો ઓછો લાગે છે અને એનો ફૂટ ખૂબ જ જીંજરા જેવા છોડવાની ફૂટ થતી હોય છે અને ખૂબ જ સારું ઉત્પાદન આપતા હોય છે. અને ગયા વર્ષે, છેલ્લા વર્ષે આપણે નિધિ સાઇન કરીને જે વેરાયટી આપણે આપી છે, તો એની અંદર સૌથી મોટી વિશેષતા હોય તો એની સુકારો ખૂબ જ ઓછો લાગે છે અને ઉત્પાદનની અંદર પણ ખૂબ જ સારી છે. તો મિત્રો, ખાસ જીરાના બીજનું વાવેતર કરવું હોય ત્યારે તમે નિધિના બીજનું જ પસંદગી કરજો અને એની અંદર પણ નિધિ જીરું 4, કૈલાસ 5 અને સાઇનની પસંદગી કરી અને ખૂબ જ સારું ઉત્પાદન મેળવજો. અને બીજું, અમારા જે જીરાનું બીજ છે એની વિશેષતા શું છે, તો અમારા જીરાનું બીજ એ સૂકા એરિયાની અંદર એનું પ્રોડક્શન થતું હોય છે અને અમારી ટીમના નિષ્ણાંતોની નજર સામે એનું પ્રોડક્શન થાય છે અને એનું ફાઉન્ડેશન વવરાવીને જ એનું પ્રોડક્શન લેવામાં આવે છે. અને અમારી ટીમની 3થી 4 વાર ખેતર, એક એક ખેડૂતના ખેતર ઉપર પ્રત્યક્ષ વિઝિટ કરી અને જે કંઈ ઓફ ટાઈપના છોડવાને રિમૂવ કરી અને ભેજ મુક્ત કર્યા પછી તમારા ગોડાઉનની અંદર એનો સ્ટોર કરવામાં આવે છે. અને જ્યારે પેકિંગ કરીએ ત્યારે એને બીજનો પટ દેવામાં આવે છે. બીજનો પટ પણ અમેરિકન કંપની જે વડેસન, જે કંપની સાઇટોજામ વડેસન, એનો પટ મારી અને પછી જ એનું પેકિંગ કરીએ છીએ. એટલે કહેવાનો મતલબ, નિધિના બીજની જીરાની જે વિશેષતા છે એ અન્ય કોઈ જીરાની અંદર છે નહીં. તો ખાસ ખેડૂત મિત્રો, જીરાના બીજની અંદર નિધિની જીરું ખાસ તમે પસંદ કરજો.
અત્યારે ખેડૂતનો સૌથી મોટો પ્રશ્ન આવે છે નિંદામણનો, તો તેની વ્યવસ્થાપન માટે શું કાળજી લેવી જોઈએ અથવા તો કેવા નિંદામણ નાશકનો ઉપયોગ કરવો જોઈએ?
જીરાના પાકની અંદર નિંદામણનાશક વ્યવસ્થામાં પેન્ડીમિથેલિન પ્રી ઇમરજન્સ જે નિંદામણનાશક આવે છે તેનો એકરે 1 લીટર પ્રમાણે ખેડૂતોએ ઉપયોગ કરવો જોઈએ, જેથી નિંદામણનો આપણે પૂરેપૂરો કંટ્રોલ કરી શકીએ.
બીજો એક સૌથી મોટો પ્રશ્ન ખેડૂત મિત્રોને જીરામાં રોગનો આવતો હોય છે, તો તેના માટે આપણે શું કાળજી લેવી જોઈએ અને શું ઉપાય કરવા જોઈએ તેના વિશે ટૂંકમાં જણાવશો ખેડૂત મિત્રોને?
મિત્રો, ખાસ જીરાની અંદર રોગ શું આવે ને જીવાત શું આવે એ બધા ખેડૂત મિત્રોને ખાસ મનમાં પ્રશ્ન રહેતો હોય છે. તો જીરાની અંદર જીવાત કરતાં રોગનું પ્રમાણ ખૂબ જ રહેતું હોય છે. તો ખાસ રોગની વાત કરીએ તો જીરું જ્યારે 15થી 20 દિવસનું જીરું થાય ઉગીને ત્યારે એમાં લીલો સુકારો આવતો હોય છે. જો લીલા સુકારાની તમે પૂરી કાળજી ન રાખો તો છોડનું જે પોપ્યુલેશન હોય, છોડવાની સંખ્યા હોય એ ખૂબ જ ઘટી જતી હોય છે. તો લીલો સુકારાનો તમારે 15થી 20 દિવસની કાળજી રાખવાની હોય છે. અને જીરું જ્યારે તમારું 50થી 55 દિવસનું થાય, જ્યારે ફૂલ ભમરી આવે, દાણા બેસવાની અવસ્થા ચાલુ થાય ત્યારે ભૂખી સારો આવતો હોય છે. તો ભૂખી સારાની પણ તમે સારી એવી માવજત કરો તો ભૂખી સારાને પણ સારી રીતે કંટ્રોલ કરી શકો છો. અને સૌથી ખેડૂતને મૂંઝવતો જો પ્રશ્ન હોય રોગની અંદર તો કાળીઓ છે. અને ખેડૂતો જો મિત્રો બીતા હોય જીરું વાવવાથી તો કાળિયા રોગથી બીવે છે. પણ ખેડૂત મિત્રોને મારે ખાસ સલાહ છે, જ્યારે તમારું જીરું ફૂલફાલની અવસ્થાએ છે અને જ્યારે દાણા ભરાતા હોય ત્યારે તમે સારામાં સારી ફૂગનાશકનો સમયસર એનો ઉપયોગ કરશો તો કાળિયાને પણ તમે સારી રીતે કંટ્રોલ કરી શકશો. અને ખેડૂત મિત્રોને મારે એક ખાસ સંદેશ છે કે જીરાની અંદર હવે એવી લેટેસ્ટ બધી ફૂગનાશકો આવી ગઈ છે કે જેનો તમે સમયસર વાવેતર, સમયસર ઉપયોગ કરશો તો 100% તમને જીરું સારામાં સારું ઉત્પાદન આપી શકે. અને આપણા મનની અંદર જે પ્રશ્ન છે કે ભીનું વરસ હોય, જ્યારે વધારે વરસાદ હોય ત્યારે જીરાનું વાવેતર ન કરવું જોઈએ, પણ એ આપણો એક જૂનો ડર છે. એ જૂનો ડર આપણે કાઢી અને અત્યારની જે લેટેસ્ટ ફૂગનાશકો એનો છંટકાવ સમયસર કરો અને સારામાં સારું ઉત્પાદન પણ તમે મેળવી શકો છો. અને રોગ જીવાતની વાત કરો તો ખાસ એની અંદર જીરાની અંદર મોલોમચ્છી અને થ્રિપ્સ આ બે મુખ્યત્વે જીવાતો આવતી હોય છે. મિત્રો, આ જે જીવાતો છે, થ્રિપ્સ છે કે મોલોમચ્છી, એને તમે સમયસર કંટ્રોલ કરો તો તમારે રોગનું પ્રમાણ પણ ઘટતું હોય છે. તો આવતા વિડીયોમાં આપણે રોગ અને જીવાતને કેમ કંટ્રોલ કરવો, પોષણની પૂરેપૂરી વ્યવસ્થા કેમ આપવી એની પણ અમે સંપૂર્ણ તમને આવતા વિડીયોમાં માહિતી પૂરી પાડશું.
ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન એવો પણ હોય છે કે કેટલા પિયત આપવા જોઈએ અને કેટલા સમયમાં પાકી જાય છે?
જીરાના પાકની અંદર ખાસ પાણીની વ્યવસ્થા એટલે પિયતની વ્યવસ્થા પણ ખૂબ જ મહત્ત્વની છે.
તો જીરાના ખેડૂત મિત્રોને એવું હોય છે કે ભાઈ કેટલા પિયત આપવા જોઈએ, તો જનરલી જમીનના પ્રકાર પ્રમાણે એના પિયતની જરૂરિયાત પડતી હોય છે, પણ જનરલી 5થી 6 પિયતે જીરું જનરલી પાકી જતું હોય છે. મિત્રો, શરૂઆતમાં 2થી 3 પિયત તો એને ફક્ત ઉગાવવા માટે જોતા હોય છે અને પછીના 3થી 4 પિયતમાં તમારું જીરું સંપૂર્ણ પાકી જતું હોય છે. પણ પિયત આપવામાં ખાસ ખેડૂત મિત્રો એ ખ્યાલ રાખવાનો છે કે જ્યારે વાતાવરણ બગડતું હોય, ભેજનું પ્રમાણ વધારે હોય, ઝાકળ વધારે હોય, ત્યારે ખાસ તમારે પિયત નથી આપવાનું. અને પિયત આપો ત્યારે પણ ફૂગનાશકનો પહેલાં છંટકાવ કર્યા પછી જ પિયત આપવાનો છે. અને ખેડૂત મિત્રોને ખાસ મારે એ પણ સંદેશો છે કે જે તમે કેરા બનાવો છો, કેરાની લંબાઈ પણ ખૂબ જ ટૂંકી રાખવાની છે, એટલે જમીનની અંદર ભેજ ઓછામાં ઓછો પ્રમાણમાં રહેશે તો તમારે રોગ અને જીવાતનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું આવશે.
તમે જીરાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે ખૂબ જ સરસ માહિતી આપી. અને બીજું કે ખેડૂત મિત્રોના મનમાં એ પણ પ્રશ્ન હોય છે કે વાવેતર તો કરી દીધું પણ તેનું બજાર ભાવ કેવું રહેશે, તો તમે તેના વિશે થોડું ટૂંકમાં જણાવશો?
ખેડૂત મિત્રો, આપણે બધી વૈજ્ઞાનિક માહિતી તો મેળવી, ક્યારે વાવવું, કેવી જમીન કરવી, અને ખાતરની વ્યવસ્થા શું કરવી, પિયત શું આપવો, બીજી શું કાળજી રાખવી. અને બધા ખેડૂત મિત્રોને મનમાં એ હોય છે કે ભાઈ આ વર્ષે હું જીરાનું વાવેતર તો કરું છું, તો મને કેટલું ઉત્પાદન આવશે અને બજાર ભાવ શું મળશે. તો મિત્રો, ખાસ મારે તમને આ બધી માહિતી દ્વારા એ જ સંદેશો આપવો છે કે તમે લોકો પૂરેપૂરી વૈજ્ઞાનિક અભિગમથી ખેતી કરો અને જે વૈજ્ઞાનિકોએ જે તમને ભલામણ કરી છે જાતની, ફૂગનાશકની, નિંદામણનાશકની, આ બધી માહિતીનું સંકલન કરો તો તમને ખૂબ જ સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. પણ જનરલી આપણે જે 16 ગુઠાના વીઘાએ 7-8 મણથી લઈને 15 મણ સુધીના ખેડૂતોને ઉત્પાદન અને અમારી અમુક વેરાયટીની અંદર 18થી 20-20 મણના ઉત્પાદન પણ મળેલા હોય છે. બીજું ખેડૂત મિત્રોને મનમાં એ છે કે ભાઈ બજાર ભાવ કેવા રહેશે, આ વર્ષે બધા વાવેતર કરી રહ્યા છે. તો મિત્રો, અત્યારે જનરલી સારા જીરાના ભાવ 4500થી લઈને 4700-4800 રૂપિયા જેવા 20 કિલોના ભાવ છે અને આ વર્ષે એવરેજ વાવેતર થવાનું છે, ખૂબ વધવાનું પણ નથી અને ઓછું પણ નથી થવાનું. તો મિત્રો, ખાસ તમને આવા જ બજાર ભાવ જળવાઈ રહેશે, એટલે એવું લાગે છે કે તમે જીરાના પાકને વાવેતર કરવાથી તમારે ડરવાની જરૂર નથી. તો બજાર ભાવ પણ તમને એવરેજ સારા મળવાના છે અને ઉત્પાદન પણ તમે સારા વૈજ્ઞાનિક અભિગમથી કરશો તો તમને ખૂબ જ સારું ઉત્પાદન પણ મેળવી શકશો. તો અમારી જે નિધિ સીડની આ ચેનલ છે એને ખાસ ખેડૂત મિત્રો તમે સબસ્ક્રાઈબ કરજો અને નવી નવી માહિતી અમારા અલગ અલગ કૃષિ નિષ્ણાતો દ્વારા તમારા સુધી અમે સતત પહોંચાડતા રહીશું. આભાર.